કઈ જગ્યાએ તમે હાલ રહેવાનું છે?
શાંતિધામ એક નંબરની સામે.
એ આજે શું છે તમારે?
આજે અમારે ડિમોલેશન એનો અમને નોટિસ આવી હતી આજથી ચાર છ સાત સાત દી પહેલાં, અને એ લોકો એવું કીધું હતું કે પાંચ દિવસમાં ખાલી કરી દેજો.
હા. હા.
તો પાંચ દિવસમાં તો કંઈ સામાન ખાલી થાય નહીં, મકાન ખાલી થાય નહીં.
અમે મામલતદાર પાસે માંગણી કરી થોડોક ટાઈમની.
અમે મામલતદાર પાસે ગયા હતા કે સાહેબ તમે આ અરજી આપી, અમને નોટિસ આપી, એમાં પાંચ દિવસનો ટાઈમ આપ્યો, પાંચ દિવસમાં અમારે સામાન ક્યાં નાખવો?
હા હા. આ નોટિસ તમને ક્યારે મળી હતી?
તો એ લોકો એવો જવાબ દીધો. આ નોટિસ મેળવીને આઠ દિવસ થયા આજે.
તહેવાર નજીક આવતા ડિમોલેશન ચાલુ થયું છે, શું કહેશો તમે અત્યારે?
હવે તહેવારમાં અત્યારે ડિમોલેશન કરે તો અમારે છોકરાઓને લઈને જવું ક્યાં? અને ઉપરથી વરસાદ છે તો વરસાદનું અમને ક્યાંય મકાન બકાન નથી મળતું. તો વરસાદમાં ક્યાંય માની લ્યો કે ગવર્મેન્ટ તરફથી એવી રીતના ઓર્ડર આપેલો છે કે ચોમાસામાં ડિમોલેશન ક્યાંય ના થાય રહેણાંકમાં, તો પણ આ લોકોની ગુંડાગર્દીથી એવી રીતના અમને લાગે છે કે અમારી ઉપર ગુંડાગર્દી જ થાય છે કે આ લોકો ડિમોલેશન કરે છે અમારી ઉપર.
દબાણની જગ્યા દબાણની જગ્યા તો જાજી છે કાંઈ,
હવે દબાણની જગ્યાએ એમ કહે કે ખાલી કરો, તો દબાણની જગ્યા તો વેરાવળમાં માની લ્યો ને કે ભાઈ કરોડો વીઘા હશે ને. તો હવે અમે અમને ક્યાંય મકાન હવે મળતું નથી અને અમે કાંઈ ખાલી હવે અત્યારે કરવાના છીએ નહીં.
ત્યારે અહીંયા જાજી છે, પણ અમને હેરાન.
અમને જ્યારે મકાન મળશે કે રહેવા લાયક ત્યારે અમે ખાલી કરશું.
અહીંયા કેટલો ટાઈમથી તમે રહો છો?
અમે અહીંયા રહી છીએ ને પાંચથી છ વર્ષ થયા.
આ અગાઉ ક્યારે કોઈએ જાણ કરેલી હતી?
નહીં, ક્યારેય નથી કરેલી.
પેલી જાણ છે.
પેલી જ નોટિસ આવેલી અને એ પાંચ દિવસનો ટાઈમ આપ્યો તો અમને પાંચ દિવસમાં અમે કાંઈ આ ખાલી ના કરી શકીએ ભાઈ.
કલેક્ટર કક્ષાએ તમે આ બાબતે કોઈ રજૂઆત કરેલી છે કે નહીં?
મકાન નથી મળતું,
નથી કરેલી. મામલતદારની અમને સાઇન વાળી ખાલી એક નોટિસ આવી હતી. મામલતદાર પાસે અમે અરજી કરવા ગયા હતા, એણે બે દિવસનો ટાઈમ વધારે આપ્યો હતો.
મામલતદાર આવ્યો નહીં.
અને મામલતદાર અત્યારે એના માણસો આવ્યા પણ મામલતદાર ખુદ સાહેબ હાજરમાં નથી અને એ લોકોએ પોલીસ તંત્રએ બોલાવી લીધી છે ભેગી. અમને આવીને એવું કીધું કે તમારો સામાન બહાર ફેંકી દેવામાં આવશે જો ખાલી નહીં કરો ને તો.
સામાન હોતો પાડી નાખ.
હવે મારા છોકરા લઈને અમારે જવું ક્યાં? અને મકાન અમને ક્યાંય મળતું નથી.
થોડોક ટાઈમ આપે, આપણે ટાઈમ માંગી.
થોડોક ટાઈમ આપવાની અમે એને અરજી કરી તો એ લોકો એમ કે કોઈ વાંધો નહીં, અમે તમારો સામાન બહાર ફેંકી દેશું પટમાં, તમારે જે કરવું એ તમે કરી લેજો. અને માથે અત્યારે એક તો તહેવાર છે, ઉપરથી ચોમાસો છે, અમારે જવું ક્યાં? અમને ગમે એ ગમે કરીને ન્યાય અપાવો.